ખેરડી ગોપાલ ગૌશાળામાં બોળચોથ નિમિત્તે 2000થી વધારે મહિલાઓએ ગૌપૂજન કરી બોળચોથની ઉજવણી કરી હતી. ગાય માતાને કંકુનો ચાંદલો કરી બાજરો ખવડાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. બોળચોથમાં મહિલાઓ મગ અને બાજરાનો રોટલો આરોગી બોળચોથ વ્રતની ઉજવણી કરે છે. બોળચોથની મહિલાઓએ ભાવભેર ઉજવણી કરી હતી. અહેવાલ લલિત વ્યાસ.
બોરચોથ શ્રાવણ વદ ચોથ એટલે કે બોરચોથ કહેવામાં આવે છે. બોરચોથને દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ગાયની પૂજા કરી, વળતી ગાયની પૂજા કરી અને પછી એકટાણું કરે છે. આખો દિવસ વ્રત રાખે છે. પોતાના સૌભાગ્ય માટે આ વ્રત કરે છે.
પણ છેલ્લા દસેક વર્ષથી આ અમારા ખેડી ગામની અંદર જ્યારે ગૌશાળા થઈ ત્યારે ગૌશાળાની અંદર અમે બધી આખા ગામની બાઈઓ બધી એકી સાથે મળી અને ગાય માતાનું પૂજન કરી છીએ. આનાથી અમને એક્યતાનો એમ કે ગુણ જોવા મળે છે કે અમારા ગામની અંદર બધી બાઈઓમાં આવું સરસ મજાનું એક્ય છે એમ. તો બોળચોથનું વ્રત શા માટે કરવાનું એમ? તો પહેલા તો એમ કે ગાયોનો એમ આપણી ઉપર ઉપકાર છે અને ઋણ છે, એ દર વખતે આપણને શ્રાવણ માસની અંદર આ બોળચોથના દિવસે આપણને યાદ કરાવે છે એમ. તો એમ કે ગાયના કેટલા કેટલા ઉપકાર આપણી ઉપર છે અને ગાય માતા આપણને શું શું આપે છે એને આપણને યાદ કરાવે છે. તો પહેલા તો આપણા જીવન જરૂરિયાતની અંદર એમ કે આપણને ગાય દૂધ, દહીં, છાશ, ઘી, માખણ આ બધું આપે છે. રોજિંદા જીવનની અંદર ગાય આ બધું આપણને એમ કે પૂરું પાડે છે એમ. એટલે ગાય એમ કે પરોપકારી છે એમ કે બીજા માટે ઘસાય છે એમ. આટલું આટલું આપે તો પોતાને તો કાંઈ મળતું જ નથી ને, આપણા માટે જ ગાય ઘસાય છે એમ. તો આટલું આટલું ગાયનું આપણી પર ઋણ હોય અને આવા આવા મોટા ઉપકાર હોય તો આપણે કેમ ભૂલી શકીએ? તો એને યાદ કરવા માટે એમ કે અમારા ગામની અંદર અમે દર વર્ષે આવા બોળચોથનો ઉત્સવ ઉજવી અને ગાય માતાનું પૂજન કરીએ છીએ.